સિંગવડ મામલતદાર કચેરી ખાતે ઓબીસી સમાજ દ્વારા સત્યાવીસ ટકા અનામત અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું. સિંગવડ તાલુકાના અન્ય પછાત વર્ગ ઓબીસી સમાજ દ્વારા આજે મામલતદાર કચેરી ખાતે સત્યાવીસ ટકા અનામત લાગુ કરવાની માંગ સાથે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. સમાજના અગ્રણીઓ અને કાર્યકરોએ એકઠા થઈ સરકાર સમક્ષ રજૂઆત કરી હતી કે જાતિ આધારિત વસ્તી ગણતરીના આંકડા મુજબ શિક્ષણ, સરકારી નોકરીઓ અને ચૂંટણીઓમાં ઓબીસી સમાજને પૂરતું પ્રતિનિધિત્વ મળી રહ્યું નથી. આ આવેદનપત્રમાં સમાજને થતા અન્યાયને દૂર કરવા માટે તાત્કાલિક પગલાં લેવાની અપીલ કરવામાં આવી છે. આવેદનપત્રમાં ખાસ કરીને સરકારી ભરતીઓ અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સત્યાવીસ ટકા અનામતની જોગવાઈઓનું કડક પાલન કરવાની માંગણી કરવામાં આવી હતી. સમાજે દલીલ કરી હતી કે વર્તમાન વ્યવસ્થામાં અનામતના લાભોને સંપૂર્ણ અમૂલ અમલ થતો ન હોવાથી ઓબીસી વર્ગના વિદ્યાર્થીઓ અને યુવાનોને શિક્ષણ તથા નોકરીની તકોમાં અન્યાય સહન કરવો પડી રહ્યો છે. આ ઉપરાંત પંચાયતો અને પાલિકાઓ જેવી ચૂંટણીઓમાં પણ યોગ્ય પ્રતિનિધિત્વ ન મળવાથી રાજકીય અધિકારોનું હનન થઈ રહ્યું હોવાનો આક્ષેપ પણ કરાયો હતો. ઓબીસી સમાજના આગેવાનોએ ચેતવણી ઉચ્ચારી કે જો તેમની માંગણીઓ પર ધ્યાન આપવામાં નહીં આવે તો આગામી સમયમાં આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે. તેમણે આ મુદ્દાને માત્ર સિંગવડ તાલુકામાં પૂરતો સીમિત ન રાખતા સમગ્ર રાજ્યમાં ઓબીસી સમાજને એકજૂટ થઈ લડત આપવા માટે હાંકલ કરી હતી. આ રજૂઆતને પગલે સ્થાનિક વહીવટીતંત્રએ આવેદનપત્ર સ્વીકારી ઉચ્ચ કક્ષાએ જાણ કરવાની ખાતરી આપી હતી.